હેલો ફ્રેન્ડ્સ, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ચર્ચા કરીશું જૈવ વિવિધતા પરના સંમેલન વિશે, જેને આપણે ટૂંકમાં CBD તરીકે ઓળખીએ છીએ, જેનું પૂરું નામ છે convention on biological diversity. હવે અહીં નામ આપેલું છે જૈવ વિવિધતા, તો આપણા અસ્તિત્વ માટે દરેકે દરેક સજીવોનું અસ્તિત્વ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ગાય હશે તો આપણને કેટલો બધો ફાયદો થશે. માનો કે ગાય જ નથી, એનું અસ્તિત્વ જ નથી, તો આપણી ઉપર એની ઇમ્પેક્ટ શું પડશે? તો દરેકે દરેક સજીવોની ઇમ્પેક્ટ આપણી ઉપર પડતી હશે, તેથી આપણે જૈવ વિવિધતાનું એની ઉપર ફૂલ ફોકસ કરવું પડશે. તો એના માટે આપણે શું કરવું પડશે કે અમુક એવી જે વિવિધતા છે એનો નાશ થતો હોય એને અટકાવવાનું છે, એટલે કે એનું સંરક્ષણ કરવું પડશે, એની ઉપર આપણે ભાર આપવાનો છે. તો આંતરરાષ્ટ્રીય સ્તરે જૈવ વિવિધતાના સંરક્ષણની જરૂરિયાતોને માન્યતા આપવા માટે, જૈવ વિવિધતાના સંરક્ષણની જરૂરિયાત કેવી છે દરેક જગ્યાએ અલગ અલગ હોય, તો એને એ મુજબ માન્યતા આપવાની છે. ઘટકોનો ટકાઉ ઉપયોગ કરવાનો છે, સતત રીતે જ્યાં ઉપયોગ કરવાનો છે પછી ઉપયોગ કરીને પાછું બંધ કરી દેવાનું છે એવું નથી કરવાનું. ઘટકોનો ટકાઉ ઉપયોગ થવો જરૂરી છે અને સંસાધનોના ઉપયોગથી જે લાભો થાય છે એની ન્યાયી અને સમાન વહેંચણી દરેક દેશ માટે થવી જોઈએ, એના માટેને આ એક સંધિ છે. અહીં ત્રણ બાબત યાદ રાખવાની છે કે જૈવ વિવિધતાનું શું કરવાનું છે, સંરક્ષણ કરવાનું છે, પણ એની જરૂરિયાત જે મુજબ છે એ મુજબ એની માન્યતા આપવાનું છે. ઘટકોનો ટકાઉ ઉપયોગ થવો જોઈએ, સંસાધનોથી જો લાભો થાય છે એની ન્યાયી અને સમાન વહેંચણી દરેક દેશો વચ્ચે થવી જોઈએ, એ જવાબદારી લે છે. હવે સ્થાનની વાત કરીએ તો ક્યાં યોજાયેલું આ સંમેલન? તો બ્રાઝિલના રિયો ડી જનેરો શહેર ખાતે આ સંમેલન યોજાયેલું છે. સમયની વાત કરીએ તો ઓગણીસો બાણુંમાં આ સંમેલન યોજાયું, પણ અમલવારી ક્યારે થઈ? ઓગણત્રીસ ડિસેમ્બર ઓગણીસો ત્રાણુંમાં થઈ. હવે અન્ય નામની વાત કરીએ તો અહીં તો પેલું આ શહેરના નામ ઉપરથી આપવામાં આવેલું છે રિયો શિખર સંમેલન, રિયો અર્થ સમિટ પણ કહેવામાં આવે છે. અન્ય નામ જોઈએ તો પૃથ્વી શિખર સંમેલન, જેને અર્થ સમિટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો CBD કહીએ, પૃથ્વી શિખર સંમેલન કહીએ, અર્થ સમિટ કહીએ, રિયો શિખર સંમેલન કહીએ, રિયો અર્થ સમિટ કહીએ, આ બધું એક જ છે. એ મુજબ તમારે સમજીને આગળ ચાલવાનું છે. ભારતના દૃષ્ટિકોણથી વાત કરીએ તો ભારત પણ આ સીબીડીનું સભ્ય દેશ છે. અને ભારતમાં ક્યારે લાગુ પડ્યું આ? અઢાર મે ઓગણીસો ચોરાણુંમાં. હવે આપણા દેશની વાત કરીએ તો આપણા દેશમાં કયા અધિનિયમ મુજબ આ કાર્ય થાય છે? તો ભારત દેશમાં આ સિદ્ધાંતોને લાગુ પાડવા માટે જૈવ વિવિધતા અધિનિયમ બે હજાર બે પસાર કરવામાં આવેલો છે અને એ મુજબ કાર્ય થાય છે. પ્રશ્ન એવો થાય કે આ સીબીડીની જે વિભાવના છે ક્યાંથી ઉત્પન્ન થઈ? તો United Nation Conference on Environment and ડેવલપમેન્ટમાંથી એ ઉત્પન્ન થયેલી છે. હવે એના પરિણામની વાત કરીએ તો અન્ય પરિણામો જોઈએ તો એજન્ડા એકવીસ અને United Nation Framework Convention on Climate ચેન્જને પણ અહીં અપનાવવામાં આવેલા છે. આપણે અહીં જેટલા પણ વીડિયો બનાવીએ છીએ ડી ટુ ડી બનાવીએ છીએ અને જેટલી જરૂરી માહિતી છે એના બનાવીએ છીએ. એજન્ડા એકવીસની આપણે ઊંડાણપૂર્વક કાંઈ ચર્ચા કરવાની જરૂર નથી. યુએનએફસીસી એની આપણે ચર્ચા કરવાની છે, પણ જ્યારે એનો વારો આવશે અને એની સાથે સંકળાયેલા જેટલા પ્રોટોકોલ છે એની આપણે ચર્ચા કરીશું ત્યારે એની વાત કરીશું. તો ટૂંકમાં વાત કરીએ તો આ એક જે જૈવવિવિધતા સંમેલનમાં જે ચર્ચા કરવાની છે એમાં ત્રણ મુખ્ય બાબતો છે. એક છે સંરક્ષણની જરૂરિયાતને માન્યતા આપવી, ટકાઉ ઉપયોગ અને લાભોની ન્યાયી અને સમાન વહેંચણી કરવી. તો આ માટે જેટલા ડોક્યુમેન્ટેશન થયેલું છે એ ખૂબ વધારે થયેલું છે. તેથી કહેવામાં આવે છે કે જૈવવિવિધતાના સંરક્ષણ માટેનો વિશ્વનો સૌથી મોટામાં મોટો જે દસ્તાવેજ હોય છે કાયદાકીય એ છે આ. તો જૈવવિવિધતાના સંરક્ષણ માટેનો વિશ્વનો સૌથી વ્યાપક કાયદાકીય દસ્તાવેજ કયો છે? તો એ છે જૈવવિવિધતા પરના સંમેલન માટેનો કાયદાકીય દસ્તાવેજ. એની સાથે હવે બે પ્રોટોકોલ સંકળાયેલા છે, એની આપણે ચર્ચા સાથે સાથે જ કરવાની છે. તો CBD સાથે સંકળાયેલા મુખ્ય બે પ્રોટોકોલ છે, કાર્ટેજેના પ્રોટોકોલ અને નાગોયા પ્રોટોકોલ. તો આ બે પ્રોટોકોલ કોના માટેના હશે? આપણે આની સાથે લીધેલા છે એટલે જૈવવિવિધતા સાથે સંકળાયેલા એ બે પ્રોટોકોલ હશે. તો સૌથી પહેલા વાત કરીએ કાર્ટેજેના પ્રોટોકોલની. પ્રોટોકોલ એટલે કરાર યાદ રાખવાનું છે, જે બાયોસેફ્ટી માટેનું છે. હવે આંતરરાષ્ટ્રીય આ પ્રોટોકોલ છે કે જેમાં આધુનિક બાયોટેકનોલોજીના પરિણામ સ્વરૂપે, હવે અત્યારના ટેકનોલોજી ખૂબ વધી ગઈ છે, તો આધુનિક બાયોટેકનોલોજીના પરિણામ સ્વરૂપ જીવંત સંશોધિત સજીવો એટલે કે હાઇબ્રિડ જે સજીવો હોય છે, ખાદ્ય પદાર્થો એ સજીવો રૂપે જ હોય છે ને, માનો કે ઘઉંની વાત કરીએ તો એ સજીવ જ કહેવાય છે. પાકની વાત કરીએ, કોઈ પણ સજીવોની વાત કરીએ તો હાઇબ્રિડ જે થાય છે કોને લીધે? આધુનિક બાયોટેકનોલોજીના ઉપયોગને લીધે જે જીવંત સંશોધિત સજીવ હોય છે, જેને આપણે એલએમઓ એટલે કે લિવિંગ મોડિફાઈડ ઓર્ગેનિઝમ હોય કહીએ, એના સલામત વહન. જો અહીંયા કાર્ટેજના પ્રોટોકોલમાં કોની કોની બાબતની ચર્ચા થશે? આ જે છે એલએમઓ એટલે કે જીવંત સંશોધિત સજીવો હાઇબ્રિડ જે છે એના સલામત વહન, સંભાળ અને ઉપયોગ દ્વારા એનું શું કરવાનું છે? સંરક્ષણ કરવાનું છે. કોનું સંરક્ષણ કરવાનું છે? જૈવ વિવિધતાનું સંરક્ષણ કરવાનું છે. કઈ રીતના? સલામત વહન, સંભાળ અને ઉપયોગ દ્વારા. એની જવાબદારી અને એના જેટલા જે નિયમો છે એ ક્યાં છે? કાર્ટેજીના પ્રોટોકોલમાં. એને અનુલક્ષીને આ કામ કરવાનું છે. ચાલો હવે આગળ જોઈએ તો ઉદાહરણ અહીંયા આપેલું છે કે જેનેટિકલી મોડિફાઈડ પાકો એ કોનું ઉદાહરણ છે? એલએમઓનું. એટલે કે કોઈ પણ આપણે અત્યારે અમેરિકન ડોડો ખાઈએ છીએ એ પણ શું છે? આ જ છે. સ્થળની વાત કરીએ તો કોલંબિયાના કાર્ટેજીના શહેરમાં આ સંમેલન, આ સંમેલનની બોલતા પ્રોટોકોલ યોજાયેલું. વર્ષની વાત કરીએ તો ઓગણત્રીસ જાન્યુઆરી બે હજારમાં આ સંમેલન, સંમેલન જો મારે ભૂલે ભૂલથી બોલાય છે, આપણે પ્રોટોકોલ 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 યોજાયેલું. અને અમલવારી ક્યારે થઈ? અગિયાર સપ્ટેમ્બર બે હજાર ત્રણમાં. મુખ્ય બાબત કઈ કઈ છે? તો પૂર્વ જાણકારી સંમતિ. હવે વહનની વાત થાય છે અહીંયા, સલામત વહનની વાત થાય છે. ક્યાં રહ્યું તમને બતાવશે. હવે સલામત વહનની વાત થાય છે તો વહન ક્યાં કરવાનું છે? એક દેશમાંથી અન્ય દેશમાં કરવાનું હોય તો પૂર્વ જાણકારી સંમતિ જરૂરી છે. એટલે કે આંતરરાષ્ટ્રીય હેરફેર પહેલાં જોખમ મૂલ્યાંકન અને સંમતિ ફરજિયાત છે. ચિત્તાને જ્યારે ફેરવવામાં આવ્યા ત્યારે પણ આ ખૂબ જરૂરી છે. ભારતની વાત કરીએ તો ભારત પણ તેનો સભ્ય દેશ છે. હવે ટૂંકમાં આપણે નાગોયા પ્રોટોકોલની પણ વાત કરી નાખીએ.
તો એ કોની ઉપર છે? જો અહીંયા આ જે લખેલું છે થોડું ઇંગ્લિશમાં તમને લાગ્યો હોય, ઇંગ્લિશમાં બધું ઠપ કરી દીધું, એવું નથી રાખવાનું, આ બધું સહેલું જ છે. આપણે આ સમજી લો, આ તમે વાંચી લેજો, બરોબર? કાંઈ નથી આવડતું જવા દો. A B S S S access and benefit sharing, access and benefit sharing. તો શું કરવાનું છે? એક્સેસ પણ કરવાનું છે, બેનિફિટ જે લાભો છે એનું શેરિંગ પણ કરવાનું છે. તો અહીંયા જોઈ લો, આનુવંશિક સંસાધનોની પહોંચ અને તેના ઉપયોગથી ઉદ્ભવતા પહોંચ અને તેના ઉપયોગથી ઉદ્ભવતા લાભોની ન્યાયી અને સમાન વહેંચણી માટેનો આંતરરાષ્ટ્રીય કાયદાનું માળખું જે પૂરું પાડે છે એ છે નાગોયા પ્રોટોકોલ. હવે કોનું આપણે ડિટેલમાં થોડી ચર્ચા કરી નાખીએ. પહેલાં તો સ્થળની વાત કરી નાખીએ કે જાપાનના નાગોયા શહેરમાં આ પ્રોટોકોલ યોજવામાં આવેલો હતો, તેને નાગોયા પ્રોટોકોલ કહે છે. સમયની વાત કરીએ તો ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર દસમાં એ યોજાયું, પણ અમલવારી ક્યારે થઈ? બાર ઓક્ટોબર બે હજાર ચૌદથી અમલવારી થઈ. ભારતમાં એ બે હજાર અગિયારમાં હસ્તાક્ષર થઈ ગયા અને ચૌદમાં બહાલી આપી, એટલે કે જોડાયું. ભારતે નાગોયા પ્રોટોકોલ માટે શું શું કર્યું? તો જૈવવિવિધતા અધિનિયમ બે હજાર બે એ આપણે અગાઉ જોયું એ મુજબ, અને જૈવવિવિધતા નિયમો બે હજાર ચારને વધુ મજબૂત બનાવ્યા આના માટે આ પ્રોટોકોલને અનુલક્ષીને, અને નેશનલ બાયોડાયવર્સિટી ઓથોરિટી એનબીએ અને સ્ટેટ બાયોડાયવર્સિટી બોર્ડની નાગોયા પ્રોટોકોલમાં અમલકરણની માટે મહત્વ અમલીકરણ માટેની મહત્વપૂર્ણ ભૂમિકા ભજાવી. થોડીક ઉતાવળમાં મારા બોલવામાં તકલીફ પડી ગઈ છે, પણ હું ટૂંકમાં તમને કહી દઉં છું કે આ શું કહેવા માગે છે. સીબીડી છે એક ફ્રેમવર્ક કરે છે. એ શું ફ્રેમવર્ક કરે? સંરક્ષણ જરૂરિયાતને માન્યતા આપવા માટે, ટકાઉ ઉપયોગ અને લાભોની ન્યાયી અને સમાન વહેંચણી માટે કાર્ય કર્યું. એની પછી શું થયું કે જે હાઇબ્રિડ જે સજીવો હતા, સંશોધિત સજીવો હતા, એનું વહન, સંભાળ અને ઉપયોગની જેટલી બાબતો છે કાર્ટેજેના પ્રોટોકોલમાં થાય છે. અને અહીં જે ન્યાયી વહેંચણીની વાત થાય છે, બધે પહોંચ, પહોંચ એટલે દરેકે દરેક જગ્યાએ પહોંચ અને એના ઉપયોગથી જે લાભો થાય મળે છે એના ન્યાય અને જે સમાન વહેંચણી છે એ આ કરે છે.